એ હાલી હાલી હે પિંગલ ગાડી જોયો પિયર મારું મેવાસે. હે હાલી હાલી પિંગલ ગાડી જોયો પિયર મારું મેવાસે. એ હાલી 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 પડિયારોની જોયો પિયર મારું મેવાસે. તારી પાઘડીએ, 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 તારી પાઘડીએ મન મારું મોયું માલધારી, હે માલધારી, હે માલધારી. અમુ કાકા બાપાના, અમુ કાકા બાપાના, અમુ કાકા બાપાના પોરિયા રે કોંડલી ખેલાણો. અમુ કાકા બાપાના પોરિયા રે કોંડલી ખેલાણો. અમુ કાકા બાપાના પોરિયા રે અમુ કુંડલી મારમીએ.
લીલુડા વનમાં, લીલુડા વનમાં, બોલ માર પોપટ, બોલ માર પોપટ. કોના કોના રાજમાં, કોના કોના રાજમાં, બોલ માર પોપટ, બોલ માર પોપટ.
આવી બધી મોટી જાન આવી ગઈ. વાત તો હાચી, બડિયારો બાપુની જાન બહુ જાડી છે. અને નાચવું એટલે હું પ્રધાનજી તમારો એ બટકો બાપુ.
હું વાત કરો દાદા, મેં વાત તો કરી હતી કે અમારા 60 ના પનાની જાન આવશે.
તમારો એ બટકો. ઓહો, 60 ના પનાની જાન આવી. બાપુ, બાપુ, પાણી ને બડિયારો ખરું, હા.
કેમ છો, કાંડા છો ને? કરિયાવરમાં શું છે તો ખબર છે ને વેવાણ તમને?
ખબર છે.
બધી રીતે સમજી ગયા છો ને તમે?
સમજી ગયા.
ટીવી અને ફ્રીજ બધું આપીશો ને?
હા, બધું જ આપીશું.
હા, સારું, હું જોઉં છું. કરિયાવરમાં કોઈ ખોટ ના આવી જવા દે, હા? સમજી ગયા ને તમે? સારું, મળી લઈએ, આવજો. બસ, બસ, બહુ થઈ ગયું.
ફટાકડા.
ફટાકડા ના ફૂટે, ના, ના, ભાઈ. હું ફૂટે? ફટાકડા ના ફૂટે. જે કરવી હવે કરી લે, બાકી ફટાકડા ના ફૂટે.
એ દાદા.
હું છે?
આ મગદાળ ભાઈ ભેગા નથી થઈ ગયા, હો.
એટલે હું કહેવા માંગે છે?
આ જોઈ લે દાદા.
હું જોઈ લે?
એ ઊભો રે દાદા.
હું ઊભા રે?
ઓ પથો, ઊભો થા, ઊભો થા, આપણે નથી પડાવવાનું, ઊભો થા. આ ફટાકડા ફોડવાની હે, ઊભો થા.
આ ઉઠાડે હવે.
હા, મારો બેટો હજર બાપ થઈ ગયો.
તારું ઉઠાડે. મેં તને કીધું ને ફટાકડા ના ફોડતો.
ના ફોડતા.
મહેરબાની કરી.
હવે નહીં ફોડું.
હવે મહારાજા અજમલ પોતાની લાડકવાઈ દીકરી સગુણાને સોળે શણગાર સજાવી અને લગ્ન મંડપમાં લાવવા માટે અનુમતિ આપો મહારાજ, કારણ કે સગુણાની એક આંખમાં ભાદરવો વહી રહ્યો છે અને બીજી આંખમાં શ્રાવણ વહી રહ્યો છે, કારણ કે ભાઈ વગરની બહેન આજે લગ્ન કરી રહી છે. સગુણાની આંખમાં આંસુની ધાર સાથે સગુણા લગ્ન મંડપમાં આવી રહ્યા છે.
દીકરી રાજાની હોય કે રંકની હોય, એને સાસરે 100% જવું પડતું હોય છે. પરંતુ આજે એક એવી દીકરી છે જેને ભાઈ નથી અને ભાઈ વગરની દીકરી આજે લગ્ન કરી રહી છે. એની આંખોમાં આંસુની ધાર છે, કારણ કે ચોરીના ચાર ફેરાની અંદર જવ અને તલ હોમનાર એનો ભાઈ નથી. અને ભાઈ વગરની જ્યારે બેન લગ્ન કરતી હોય છે, જે દીકરી લગ્ન કરતી હોય છે, એને હૈયાની વેદના એને જ ખબર છે. જે માતાને દીકરો નથી એ માતાને ખબર કે મારો એક દીકરો જો ભગવાને આપ્યો હોત તો મારી દીકરીના ચોરીના ચાર ફેરાની અંદર જવ અને તલ હોમત. એમાં માતાનું હૈયું રૂવે છે, પિતાનું હૈયું રૂવે છે. કરિયાવર આપવામાં અજમલ રાજાએ કોઈ કમી રાખી નથી. જ્યારે દીકરી વિદાય લેતી હોય, તમારી દીકરી હોય, રાજાની હોય કે રૈયા કોઈ ગરીબની હોય, પણ દીકરી જ્યારે વિદાય લે છે ત્યારે દસે આંગળીએ દસ્તક કરતી હોય છે, બેંક ઉપર છાપા મારતી હોય છે. હે પિતાશ્રી, મારી દસે આંગળીએ સહી કરી આપો છો. તમારી મિલકતમાં, તમારી કરિયાવરમાં મારો કોઈ જ અધિકાર નથી અને તમામ અધિકાર તમારો છે. એમ દીકરી ભેત પર છાપા મારી અને વિદાય લેતી હોય છે. એમ આજે તમારી દીકરી સમજો, આજે એક રાજા અજમલજીની દીકરી જ્યારે લગ્ન કરી રહી છે, સગુણાના દરેક મંગળ ફેરાની અંદર સારું એવું કરિયાવર આપી સગુણાને વિદાય કરજો. આજે ભાઈ વગરની દીકરી જો લગ્ન કરી વિદાય લેતી હોય ત્યારે સારું એવું કરિયાવર આપી સગુણાની વિદાય કરજો. ભગવાન દ્વારકાનો નાથ તમારા અન્ન અને ધનના ભંડાર ભરશે. કારણ કે આજે ભાઈ વગરની દીકરી થાય લગ્ન કરી રહી છે અને એ જ દીકરીને જો સારું એવું કરિયાવર આપો તો મારો દ્વારકાનો નાથ કાળિયો ઠાકર, સાત સમુદ્ર વસેલો, આજે બેટ દ્વારકા બનાવનાર મારો વાલો તમારી મનની મનોકામના પૂર્ણ કરશે. ઉભા થાઓ બેન સગુણા, ઉભા થાઓ પ્રતાપસંગ, આ ચોરીના ચાર ફેરા માટે તૈયાર થાઓ.
સગુણા, આ ફૂલહાર ફૂલની માળા પહેરાવી લગ્ન ગ્રંથિથી જોડાવો. સદા આપ સબને વિનંતી છે કે સગુણાને ફૂલહાર પહેરાવી અને લગ્ન ગ્રંથિથી જોડાવી. અને જ્યારે ચોરીના ચાર ફેરા ફરવા માટે સગુણા ઊભા થાય છે, શ્રાવણ ભાદરવો આંખોમાં વહી રહ્યો છે. પિતા અને માતા સામે આંખો મીટમાને જુએ છે અને તમામ વેદનાઓ પોતાના હૈયામાં લઈ અને સગુણા ચોરીના ચાર ફેરા ફરવા વળી ગયા છે. અમારા આજે આંગણાની અંદર ભગવાન રામદેવજી મહારાજનું આખ્યાન ગોદર નકળંગ નેજાધારી રામા મંડળના ભક્તો રમી રહ્યા છે, ત્યારે હું આજે આજ આંગણાની અંદર જ્યારે સગુણાનું લગ્ન થતું હોય છે, ત્યારે સિસોટ નિવાસી સ્વ કાલુ રામજી માસ્ટર સાહેબને યાદ કરું છું, કારણ કે અમારું જ્યાં રામા મંડળ રમતું હોય ત્યાં એમની હાજરી હોય છે. સિસોટની અંદર નજીક રાઠમાં હોય અને એમના મનની અંદર એક ભાવ રહી ગયો કે મારા નકળંગ નેજાધારી રામા મંડળ ગોધર મારે રમાડવું છે, એવું વિચારતા અને એમને નક્કી હતું, પરંતુ આકસ્મિક એમનું મૃત્યુ થયું. પરમાત્મા એમના આત્માને શાંતિ અર્પે એ જ અમારી અભ્યર્થના. અમારા રામા મંડળની દીવા રહેશે, જ્યાં તેમનો આત્મા હશે ત્યાં સદગતિ પામશે. ભગવાન રામદેવજી મહારાજને પ્રાર્થના. તો આ સગુણાના લગ્નના મંડપ મંગળ ફેરાની શરૂઆત કરાવું. સગુણાબેન પહેલો મંગળ વર્તી ગયા છે. બેનબા સગુણા પહેલો મંગળ વર્તે છે.
અહીંયા બેન સગુણાના લગ્ન થઈ રહ્યા છે. જો કદાચ કોઈ ભાઈ બહેનને દાન કરવાની ઈચ્છા હોય તો અહીંયા સ્ટેજ પર આવી અને પોતાનું નામ બોલાવી અને દાન કરી શકો છો. તો અહીંયા બેન સગુણાનું પહેલું મંગળ વર્તાય છે ત્યારે. હા, હરે પેલા રે પેલા મંગળિયા વર્તાય રે. હરે પેલે રે મંગળ સેના રે દાન દેવાય રે. હરે પેલે પેલે મંગળ સોનાના દાન દેવાય રે.
ઊંચા મંડપમાં સગુણા ધીરેથી ચાલજો. હે ઊંચા મંડપમાં સગુણા ધીરેથી ચાલજો. હે તમારા પિતાની શરમ રાખો સગુણા રે બેની, હળવેથી ચાલજો. ઊંચા મંડપમાં સગુણા હળવેથી ચાલજો. હર પેલ પેલ મંગળ સોનાના દાન દેવાય રે. હર હર કયું માંગે પહેલો મંગળ પૂરો થાય રે.
તમને વળતર સહિત પાછા આપશે. આ સોમાભાઈ લાખાભાઈ તરફથી 21 રૂપિયા આવે છે. બોલો
ये दुल्हे का चेहरा सुहाना लगता है, दुल्हे का चेहरा सुहाना लगता है, ये दुल्हन का तो दिल दीवाना लगता है। हर दुल्हे का चेहरा सुहाना लगता है, दुल्हन का तो दिल दीवाना लगता है।
રેવાભાઈ મોતીભાઈ તરફથી સગુણાના લગ્નમાં 101 રૂપિયા દાન આપે છે. ધન્યવાદ.
ઊંચા ઊંચા બંગલા બનાવો, એ ઊંચા ઊંચા બંગલા બનાવો, હે મા કાચની રે બારીઓ મેલાવો, કે બેની મારી જગમગ જગમગ થાય.
હે બેની મારી જગમગ જગમગ થાય. બીજે રે મંગળ દીકરીને નારે દાન દેવા, નારે દાન દેવા.
રણછોડભાઈ તરફથી બેન સગુણાના લગ્નમાં 101 રૂપિયો દાન આપી.